મમ્મી પપ્પા, તમે બંને મને કેમ કોસતા રહો છો? હું કાળો છું તો શું તેમાં મારી ભૂલ છે?
ઘણા સમય પહેલાંની વાત છે, એક ગાઢ જંગલમાં એક વૃક્ષની ડાળી પર એક માળો હતો, જેમાં હંસનું એક જોડું રહેતું હતું. તેમને એક બાળક હતું જે જન્મથી જ કાળું હતું. તેના જન્મતાની સાથે જ તેના માતાપિતાએ તેને કોસવાનું શરૂ કરી દીધું હતું. આ જો, કેટલો કાળો છે! આપણી પ્રજાતિમાં તો કોઈ જ કાળું નથી હોતું, પછી આ ક્યાંથી આવી ગયો?
હા, સાચું કહો છો તમે. ખબર નહીં આપણા બાળકને જ કાળું બનવું હતું. આના લીધે આપણે બીજાને મોઢું બતાવવા લાયક પણ નથી રહ્યા. કદાચ આપણું પણ એક સુંદર બાળક હોત, જે સમાજમાં આપણું માન વધારે.
અને આમ દિવસો વીતતા ગયા અને એ દિવસ પણ આવી ગયો જેનું હંસનું જોડું આતુરતાથી રાહ જોતું હતું. તે હંસોને એક સુંદર મજાનું સફેદ બચ્ચું થયું.